નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભિલોડાના રામપુરીમાં ડાકણનો વહેમ રાખી નજીકના કુટુંબીને મહિલા પર ફાયરિંગ કરી મોતને ઘાટ ઉતારતા ચકચાર. મૃતક મહિલાને જમણા પગે ખાનગી રિવોલ્વરથી ફાયરિંગ કરતા મહિલાને ગંભીર ઈજા થતા સારવાર માટે ખસેડાઈ. મહિલાને ઘણીવાર મેણા ટોણા મારતા શખ્સ વિરુદ્ધ અગાઉ ફરિયાદ પણ થયેલી હતી. મૃતકના પતિ અમદાવાદ ખાતે સ્કૂલ બસ ચલાવી પરિવારનું ગુજરાન કરે છે. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ ભિલોડા તાલુકાના રામપુરીમાં રહેતી તબિયાર ઉર્મિલાબેન દિલીપભાઈને રામપુરીના રાજેશભાઈ ઉર્ફે રાજેન્દ્રભાઈ નાનજીભાઈ તબિયારનાઓ દ્વારા અવારનવાર મેણા ટોણા મારી તું ડાકણ હોવાનો વહેમ રાખી મારી નાખવાના ઈરાદે ખાનગી રિવોલ્વર લઈ મહિલા ઘરે ગત મોડી રાત્રે આવી મહિલાના પગે રિવોલ્વરથી ફાયરિંગ કરી મહિલાને ગંભીર ઈજા કરી મોતને ઘાટ ઉતારી હતી. ફાયરિંગનો અવાજ થતાં આસપાસના લોકો જાગી ગયા હતા અને મહિલાના ઘરે લાઇટ જતા મારનાર ત્યાંથી નાસી છૂટ્યો હતો. ઇજાગ્રસ્ત મહિલાને એકસો આઠ મારફતે ભિલોડાની કોટેજ હોસ્પિટલમાં સારવાર માટે લવાઈ હતી, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કરી હતી. બનાવ અંગે મૃતક મહિલાના પતિ દિલીપભાઈ તબિયાર ફાયરિંગ કરનાર રાજેશભાઈ તબિયાર વિરુદ્ધ ભિલોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી ફાયરિંગ કરનાર શખ્સને ઝડપવા કાર્યવાહી હાથ ધરી છે. રામપુરીમાં મહિલા પર થયેલ ખાનગી ગોળીબારમાં મહિલા મૃત્યુ પામતા જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી સહિતની ટીમો કોટેજ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી અને મૃતક મહિલાનું પંચનામું કરી પીએમ કરી મૃતકની લાશ પરિવારને સોંપી હતી. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
મારું નામ તબિયાર જીતેન્દ્રભાઈ પુનાજી છે અને આજે રાત્રે મારા ભાઈના ઘરે છોકરા અને મારી ભાભી એકલી હતી. એ વખતે રાત્રે બે વાગે ગોળી મારી છે પગ ઉપર અને એનું મૃત્યુ પામ્યા છે. અને જે માણસ કરવાળો છે એ ગામનો છે, એને અગાઉ મતલબ ત્રણ ચાર વર્ષથી એમને જોડે ઝઘડા થતા આમ નામ બે બે મહિને, ત્રણ ત્રણ મહિને. એના અગાઉ કેસ બી થયેલો હતો એના ઉપર ને અત્યારે આજે ગોળી મારી એમનું મૃત્યુ પામેલા છે.